યસ દોસ્તો, એ ખેડૂતના દીકરા હોવા નાતે હું વાત કરું છું. પહેલાં વિડીયો શેર કરી દો, કારણ કે ખેડૂત માટે અને તમારા માટે બંને માટે ફાયદાકારક છે. તો જે ખેડૂતના દીકરા હોય અથવા ખેડૂતની વસ્તુ તમારા ઘરમાં આવતી હોય તો આ વિડીયોને શેર કરજો. કે હવે અત્યારે માર્કેટમાં ઘઉંની સિઝન આવી રહી છે, બાર માસી ઘઉં ભરવા માટે. તો અત્યારે બધી જગ્યાએ દલાલીએ દુકાન ખોલી નાખશે કે માં લોકવન ચારસો પંચાવન ને બંસી ને સોનેરી ને ટુકડા ને આટલા ભાવ મળશે ને બાર માસ ભરવા લાયક. એ લોકો કંઈ ફેક્ટરીમાં બનાવતા નથી, ખેડૂત પાસે લઈને અને યાર્ડમાંથી લઈને સસ્તા લે છે ને તમને આઠસો નવસો રૂપિયાના વેચે છે. પાંચસો રૂપિયાના ખરીદી કરીને આઠસોમાં વેચે છે ને ચારસો પાંચસો રૂપિયાની મને કટ મારે છે. ખેડૂતને નુકસાની આવે છે અને તમને ઊંચા પૈસા દેવા પડે છે. તો મારે એક કહેવાનો એ જ સવાલ છે તમને, તમારી આસપાસ તમારી સોસાયટીમાં તમારા સગાવાલામાં ખેડૂત હોય ને કોઈ પણ આજુબાજુમાં, તો એની પાસેથી ઘઉંની ખરીદી કરો. પચાસ રૂપિયાને ઊંચા દેશો ને તોય તમને સસ્તા પડશે. અને ખેડૂતને ડાયરેક્ટ ખરીદી કરશો ને તો ખેડૂતને માર્કેટમાં રોનક લેવશે, કારણ કે નવો પૈસો ખેડૂત સિવાય એકેય દ્વારા ન આવે. બીજું એક કહેવા માગું છું, અત્યારે બધા પાસે ફેમિલી ડૉક્ટર હોય છે, તો તમારી પાસે ક્યાં ફેમિલી ખેડૂત છે? ખરેખર આપણા જીવનમાં જરૂરિયાત ફેમિલી ખેડૂતની છે. અત્યારે તમારે જે વસ્તુ જોતી ને ડાયરેક્ટ ખેડૂત પાસેથી મળી જાય છે. મગ છે, ચણા છે, માંડવી છે, પછી ઘઉં છે, બાજરો છે, તલી છે. અત્યારે તો ઓઇલ મિલ પણ ગામડામાં એવડા થઈ ગયા છે, દેશી ઘાણી, કે તમારા રિલેટેડમાં કોકના કોક હોય છે અથવા એની તમારા સગાવાલાની માંડવી લઈને તમે કઢાવી શકો છો. તો ડાયરેક્ટ શું કામ ખરીદી કરો છો? કારણ કે એક તો પામોલીન તેલ આવતું હોય છે, મિક્સ આવતું હોય છે, અને ખાસ કરીને અત્યારે ઘઉંની સિઝન છે તો ખેડૂત પાસેથી ખરીદી કરતા શીખો. અને કોઈને પણ ખેડૂત ન મળતો હોય, કોઈને આઈડિયો ન હોય કે મારે ઘઉં લેવા છે ને ખેડૂત પાસે કેમ ખરીદી કરવા, તો મને કમેન્ટ કરજો દોસ્તો. હું સારા ખેડૂતના નંબર આપીશ, સારી વસ્તુ આપવાની ટ્રાય કરીશ. એમાં મારે એક પૈસાનો પણ કમિશન જોતું નથી, ડાયરેક્ટ તમને ખેડૂત આઈને જ વાત કરાવી દઈશ, એકબીજા ડીલ કરી લેજો. અને ખેડૂત ક્યાં સુધીની જવાબદારી લે છે? માનો કે તમે કોઈ પણ ખેડૂતને કીધું મારે દસ મણ ઘઉં જોઈશે, તો તમારી ઘરે પહોંચાડે છે. સાંજે એના ગામનો કોઈ રિક્ષા આવતી હોય કે વાહન આવતું હોય ને એમ કહી દઈએ ફલાણી શેરીમાં મારો સગો રહે છે, મારો ભાઈબંધનો છોકરો રહે છે, એની ઘરે તો આ પાંચ બાચકા ઉતારતો જજે, તો આ જવાબદારી લે છે. તમે માર્કેટમાં લેવા જાઓ, તમારે લેવા જવાના, ત્યાંથી ઓટો બંધાવવાની અને પછી તમારી ઘરે આવે. એ લોકો ભાઈ નથી કરતા, ચારસો પાંચસો રૂપિયાના મણ ઘઉં લઈને તમને તમને આઠસો રૂપિયામાં વેચે છે. એના કરતાં ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદી કરો, મજા આવશે, ખેડૂતે ખુશ રહેશે અને તમને પણ ફાયદો થશે અને સારી વસ્તુ આવશે. અને આના સિવાય ઘણી પ્રોડક્ટ એવી છે કે તમે ખેડૂત પાસેથી ખરીદી કરી શકો છો. તો ખેડૂત હોવાના નાતે એક મને દુઃખ અને દર્દ થતું હતું તો મેં આ વિડીયો બનાવ્યો છે. અત્યારે ભંગારનો ભાવ ત્રીસ રૂપિયા છે, ખેડૂત પાસેથી પચીસ રૂપિયાનો તો કિલો ઘઉં ખરીદી છે. પચીસ રૂપિયા, જ્યાં દોસ્તો પચીસ રૂપિયાના ઘઉં ખેડૂત પાસેથી લઈને પાંચસો રૂપિયાના મણ થયા, એ તમને આઠસો રૂપિયા વેચે. ભંગારવાળા અત્યારે ત્રીસ રૂપિયામાં તમારી ઘરેથી ભંગાર લઈ જાય છે. તો ભંગાર મોંઘો છે વિચારો, કારણ કે આ ખેડૂતની આઈટમ છે એટલે કોઈની ભાવ નથી, વેલ્યુ નથી. પણ તમે તો કરતા શીખો, કારણ કે તમારા ઘરમાં ખેડૂતના દ્વારા જ આ તમારું ઘર હાલે છે. કારણ કે પ્રોડક્ટ જ કોઈ એવી કંપનીમાં ઘઉં નથી બનાવતી કે ખેડૂત ઉત્પાદન કરી શકે છે એટલે બને છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફટાફટ જેને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ ન કર્યું યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરી દો. જૈન દોસ્તો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.